DNTV, a leading local news channel of Vadodara.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર મહિલા મોરચા દ્વારા સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે નમો રન મહિલા વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકેથોન રેલીમાં વડોદરાના mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, Vadodara મહાનગર સેવા સદનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, સાંસદ રંજનબેન ભટ્ટ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય શાહ, પ્રદેશ મહિલા મોરચા મંત્રી સીમાબેન મોહિલે સહિત મોટી સંખ્યામાં જુદી જુદી કોલેજની વિદ્યાર્થીનીઓ, બહેનો મળી રેલીમાં 1200 જેટલા લોકો જોડાયા હતા. બદામડી બાગથી અગ્નિશામક કેન્દ્ર, સુરસાગર, પદ્માવતી શોપિંગ સેન્ટર, ગાંધીનગર ગૃહ ખાતે રેલી પૂર્ણ થઈ હતી.
કહ્યું તેમ કે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને જે 9/11, 9/11 આપણે જે અમેરિકા ઉપર થયેલા હુમલાથી યાદ રાખીએ છીએ, પણ 9/11નું એક મહત્ત્વ એ પણ છે કે સ્વામી વિવેકાનંદજી દ્વારા શિકાગોમાં જ્યારે વિશ્વ ધર્મ પરિષદ થઈ હતી ત્યારે ભારતના મૂલ્યોને દેશ વિદેશમાં એક ઓળખ આપવામાં આવી હતી. ત્યારે યુવા દિવસ તરીકે જ્યારે સમગ્ર વિશ્વ આજના દિવસને ઉજવતું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા યુવા મહિલાઓ આજે એક વોકેથોન કે અહીંયાથી સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને અહીંથી સૌ ચાલતા અમુક સુધી જઈશું. એટલે કહી શકાય કે એક યુવા દિવસની ઉજવણી અલગ રીતે અને વિશ્વ દીકરી દિવસ પણ છે અને મહિલાઓને સમાન હક માટે પણ વિવેકાનંદજીએ પોતાનું ઘણું યોગદાન આપ્યું હતું. લોકોમાં એ સમજ વિકસાવી હતી કે પુરુષ અને મહિલામાં કોઈ અંતર નથી. ત્યારે અત્યારની આજની મહિલાઓ પણ વિવેકાનંદજીના એ ભાવ સૃષ્ટિને વંદન કરતા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે મહિલાઓની વોકેથોન રાખવામાં આવી છે.
સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ, સ્વામી વિવેકાનંદજીને વંદન અને નમન સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. આજે યુવા રાષ્ટ્રીય દિવસ તરીકે પણ મનાવવામાં આવી રહ્યો છે. સ્વામી વિવેકાનંદજીએ જાગો, ઉઠો અને ધ્યેય પ્રાપ્તિ માટે મંડ્યા રહો, આ એક સૂત્ર આપણને આપ્યું છે. અને તમે વિચારો કે ઉઠો, ઉંમર કોઈ પણ હોય, ઉઠવું જોઈએ, જાગવું જોઈએ અને કોઈક નક્કી ધ્યેય કરવો જોઈએ અને એ ધ્યેય સાથે આપણા રાષ્ટ્ર માટે આપણે આપણું સમર્પણ કરવું જોઈએ. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી એ સંકલ્પ સાથે આગળ દેશનું નેતૃત્વ કરી રહ્યા છે. દેશને એક વિશ્વની આગવી હરોળમાં મૂકવાનું કામ કર્યું છે. આજનો યુવાનો દિવસ પણ ઘોષિત કરવામાં આવ્યો છે. આજે ભારતીય જનતા પાર્ટી તરફથી દીકરીઓની, યુવતીઓની યુવા મેરેથોનનું આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ એક જ મેસેજ છે, આવો ને આપણે બધા જ આપણને મળતો સમય આપણા રાષ્ટ્ર માટે, આપણા ગુજરાત માટે, આપણા વડોદરા માટે, આપણી સોસાયટી માટે આપણે સૌ આપીએ અને આપણે બધા નક્કી કરશું ને ચોક્કસ વડોદરાને જે ઊંચાઈએ પહોંચાડવું હોય ને તો એ ઊંચાઈએ આપણે પહોંચી શકશું. મિત્રો, જ્યાં સુધી જનભાગીદારી લોકો ન હોય ત્યાં સુધી કોઈ પણ જગ્યાનો વિકાસ નથી થતો. અને એટલે જ સ્વામી વિવેકાનંદજીએ આપેલા સૂત્ર સાથે, એમના વિચારો સાથે આવો મિત્રો, આપણે સૌ આપણા વડોદરાના વિકાસની અંદર પણ આપણું સૌનું યોગદાન આપીને કંઈક સંકલ્પ સાથે, મારી સોસાયટી ચોખ્ખી કરવી છે, મારું વોર્ડ ચોખ્ખો કરવો છે, ત્યાં ગંદકી નથી થવા દેવી, પ્લાસ્ટિક મુક્ત કરવું છે, કોઈ પણ સંકલ્પ કરીએ મિત્રો, હું એવું માનું છું વડોદરા સંસ્કારી નગરી વિકસિતમાં આગળ આવશે. ધન્યવાદ.
વડોદરા શહેર મહિલા મોરચા દ્વારા આજે સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ નિમિત્તે યુવા બહેનો, જે યુવા છોકરીઓ છે, નવી વોટર્સ છે, એવી બહેનોની આ એક રન, નમો રન વોકેથોન કરવામાં આવેલું છે, જે વડોદરા શહેર મહિલા મોરચા દ્વારા કરેલું છે.
કઈ કઈ સ્કૂલના, કોલેજના બાળકો આજે
આમાં નર્સિંગ કોલેજ છે, પછી આઈટીઆઈ છે, એ સિવાય જે નવા વોટર્સો છે એ બધી બહેનોને સાથે જોડવામાં આવેલી છે અને અમારી કાર્યકર્તા બહેનો પણ સાથે જ છે. એટલે નહીં નહીં 1000થી 1200 બહેનો આજ આ કાર્યક્રમમાં જોડાઈ રહી છે.
12મી જાન્યુઆરી આજે સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ છે. આજના દિવસે ગુજરાતના યશસ્વી અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબના માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતના દરેકે દરેક શહેર અને જિલ્લામાં 18 વર્ષથી 35 વર્ષની ઉંમરની યુવતીઓના વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વામી વિવેકાનંદજીની અહીંયાથી શરૂઆત કરી અને મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુએ પૂર્ણ થવાનું છે. સ્વામી વિવેકાનંદના આદર્શો લોકો સુધી પહોંચે, યુવાનોમાં ખાસ એ વાત પહોંચે એના માટે આ એક સુંદર મજાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે મહિલા મોરચાની એમાં સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.